પ્રિય સ્વર્ગસ્થ પિતા, હું આપના સમક્ષ નમ્ર હૃદયથી આવું છું. પ્રભુ ઈસુ, હું સ્વીકારું છું કે આપનું પવિત્ર લોહી મારા પાપો ધોઈ નાખે છે અને મને નવો જીવન આપે છે. તમારા ઘા દ્વારા હું સ્વસ્થ થાઉં છું અને આપના લોહી દ્વારા હું પવિત્ર, શુદ્ધ અને સંપૂર્ણ બનાવવામાં આવું છું. હે પ્રભુ, મારું શરીર, મન અને આત્મા બધું આપના હાથમાં સોંપું છું. મારા જીવનની દરેક બીમારી, દુઃખ અને તૂટેલા ભાગોને આપના શક્તિશાળી લોહી હેઠળ લઈ આવું છું. હું વિશ્વાસ રાખું છું કે આપનું લોહી મને સુરક્ષા આપે છે, મને દુશ્મનની દરેક યોજનાથી મુક્ત કરે છે અને મને પુનઃસ્થાપિત કરે છે. પિતા, આપના પ્રેમ માટે આભાર, પ્રભુ ઈસુના લોહી માટે આભાર અને પવિત્ર આત્માના સાંત્વન માટે આભાર. હું આ પ્રાર્થના ઈસુ ખ્રિસ્તના શક્તિશાળી નામે કરું છું. આમેન.